પાલનપુર તાલુકાના ગઢ ખાતે છેલ્લા ત્રીસ વર્ષથી કાર્યરત સેવાકીય સંસ્થા રોટરી સેવા દળ દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે. સિનિયર સિટીઝનો હરિદ્વાર પ્રવાસ હોય, મેડિકલ કેમ્પ હોય, ગરીબ લોકોને અનાજ વિતરણ તેમજ છેલ્લા બે વર્ષથી જરૂરિયાતમંદ દીકરીઓના સમૂહ લગ્નનું ભગીરથ કાર્ય કરવામાં આવી રહ્યું છે. રોટરી સેવા દળ ગઢ દ્વારા અને ખંડેલવાલ પરિવાર દ્વારા સર્વજ્ઞાતીય સમૂહ લગ્ન સમારોહ છેલ્લા બે વર્ષથી કરવામાં આવે છે. આ વર્ષે પણ સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન સમારોહ યોજાયો હતો, જેમાં એકવીસ નવ દંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા.
આજે અમે દ્વિતીય સમૂહલગ્ન ગઢ આરસીસી દ્વારા આજે એકવીસ દીકરીના અમે નિર્ધારિત કર્યા છે. તે બદલ અમે દાતાશ્રીઓનો અને આવનાર તમામ મહેમાનોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આજના દિવસે, શુભ દિવસે આ તમામ દીકરીઓને, નવ દંપતીને આશીર્વાદ મળે એવી અમારી શુભકામનાઓ છે.
આયોજિત સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન દ્વિતીયની અંદર આજે રોજ તારીખ ઓગણત્રીસ એક બે હજાર છવ્વીસના રોજ એકવીસ કન્યાઓના લગ્નો અહીંયા કરવામાં આવ્યા છે. એ તમામ જે કન્યાઓ છે એ તમામે તમામ સમાજની, સનાતન ધર્મની આપણી બહેનો છે, એમના આ લગ્નો કરવામાં આવ્યા છે. જે પણ કંઈક બહેનો છે બધા જરૂરતમંદ બહેનો છે. રોટરી સેવાદળ ગઢ દ્વારા સુંદર આયોજન અહીંયા કરવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો કે અંદર કમસે કમ છ થી સાત હજાર અહીંયા પબ્લિક અને લોકો આવેલા છે અને અહીંયા બધા લગ્નની અંદર નિહાળી રહ્યા છે.
પૂરા કરીને ત્રીસમા વર્ષમાં મંગલ પ્રવેશ જુલાઈમાં કરી રહ્યું છે. રોટરી સેવા દળ ગઢ છેવાડાના માનવીની ચિંતા કરતાં કરતાં અનેક વિવિધ પ્રોજેક્ટો કરીને આજે આ તૃતીય દ્વિતીય સમૂહ લગ્નનો પ્રવેશ અને ખૂબ સુંદર રીતે પ્રાપ્ત થયો છે. દાનવીરોની લાહણી અને સામાજિક સમરસતાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. વિવિધ સમાજના લોકો જ્યારે એક ફ્લોર ઉપર થઈને એક સારું સાદગીપૂર્ણ જીવન જીવીને નવયુગલ પોતાનું જીવન પ્રાપ્ત કરે એવા શુભ આશયથી રોટરી સેવા દળ ગઢે દ્વિતીય સમૂહ લગ્ન કરીને ખૂબ મોજ મસ્તી અને સમાજને એક એવો સંદેશો પૂરો પાડ્યો છે.
આ પ્રસંગે રાજકીય આગેવાનો સહિત ખંડેલવાલ સમાજના આગેવાનો તેમજ દાતાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રોટરી સેવા દળ દ્વારા દાતાઓના સહયોગથી જરૂરિયાતમંદ દીકરીઓ માટે સમૂહ લગ્નનું જે આયોજન કરવામાં આવે છે, જેમાં મન મૂકી દાતાઓ પણ પોતાના દાનની સરાવણી વહાવતા હોય છે. સમૂહ લગ્ન સમારોહમાં એકવીસ નવ દંપતીઓને ખંડેલવાલ પરિવાર દ્વારા કન્યાદાન કરવામાં આવ્યું હતું. જો કે દીકરીઓને તમામ કરિયાવર રોટરી સેવા દળ અને દાતાઓના સહયોગથી આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે રોટરી સેવા દળના તમામ સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી. રોટરી સેવા દળના પ્રમુખ પિયુષ રાવલ અને મંત્રી વિનોદ નાઈની આગેવાનીમાં દ્વિતીય સમૂહ લગ્ન સમારોહ યોજાયો હતો, જેમાં રોટરી સેવા દળના તમામ સભ્યો સહિત આગેવાનો અને અધિકારીઓ ઉપસ્થિત રહી પ્રભુતામાં પગલાં પાડનાર આ તમામ નવ દંપતીને આશીર્વચન પાઠવ્યા હતા. આવા દરેક પ્રકારના સમાચાર જોતા રહો Swatantra Media પર. નમસ્કાર.